આ કોંગ્રેસ તો પાછી હમણાં હમણાં આવી, એ ચૂંટણીએ ચૂંટણી આવે. આ બધું પાછું એટલે કરવું પડે, ચૂંટણીએ ચૂંટણીએ કોંગ્રેસ આવે એટલે. હમણાં મને કોક કહેતું હતું કાલાવડમાં, મને કે બેન અમે કે આખો કાલાવડ તાલુકો રાત દી કે તમારી ઓફિસર અમે બધા જોડાયેલા, રાત દિવસ કે દોડા દોડી કરીએ, રાત દિવસ આપણે કામ કરી, કોઈ પ્રશ્ન હોય એમાં અહીંયા સ્થાનિક આપણે ખંભાળિયા હોય, દ્વારકા જિલ્લો હોય, આપણે બોર્ડનો પ્રશ્ન હોય તો આપણે બધા સાથે હોય, પાણીનો પ્રશ્ન હોય આપણે બધા સાથે હોય, વીમો હોય આપણે બધા સાથે મળીને કરી, બીજું કામ હોય કોઈ ખેડૂતોને લાગે પ્રશ્ન હોય આપણે બધા સાથે હોય. કાલાવડમાં આવી જ પરિસ્થિતિ છે. તાલુકાના આગેવાનો કે બેન કે આ બધું આપણે કે સતત તમારા કાર્યાલયમાં સંપર્કમાં હતે, તો એ કે હજી ખબર નહીં ક્યાંથી અફવાઓ એવી આવે કે વાં જોજો 5-10% ભાગ ક્યાંક કોંગ્રેસના લઈ જાય, વાં 20% ભાગ ક્યાંક કોંગ્રેસના લઈ જાય, ઓલા ગામમાં 20%માં ક્યાંક કોંગ્રેસ છે. હું તમને બધાને પૂછું છું, આપણી સ્થાનિક કોઈ સંસ્થાની ચૂંટણીઓ નથી. આજે લોકસભાની દ્રષ્ટિથી અને સમગ્ર આપણા વિસ્તારની જે રીતે આપણે બધા એકબીજાને જોડાયેલા છીએ એ દ્રષ્ટિથી વાત કરું અને લોકસભા, માત્ર લોકસભા અને રાષ્ટ્રની વાત કરું તો મારે આપ સૌને પૂછવું છે કે આજે કોંગ્રેસ ક્યાં છે અને ભવિષ્યમાં ભૂલથી કોંગ્રેસ જો મત લઈને આપણા અહીંથી જાશે તો કેન્દ્રમાં કોની પાસે જઈને એ પ્રશ્નની રજૂઆત કરવાના છે, કોને જઈને આપણું કામ કરાવવાના છે કે આપણા વિસ્તારના પ્રશ્નોની તે ખબર છે એવું એની પાસે એવું નેતૃત્વ છે. એટલે હું બધાને એમ કહેતી હતી, મેં 5 વર્ષ બધા રાત દિવસ સાથે હોય, કામ કરતા હોય, લગભગ બધાય સંતોષકારક આપણે બધા સાથે જોડાયેલા હોય, પણ આ 5 વર્ષ પછી વચ્ચે કોંગ્રેસ આવે એટલે બધું કરવું પડે. પણ એ વાત આપણે સૌ જાણીએ જ કે ચૂંટણીએ ચૂંટણીએ કોંગ્રેસ જાગૃત થાય, અલગ અલગ મુદ્દા લઈને આપણી વચ્ચે જે કોંગ્રેસ આવે છે, ક્યારેક ખેડૂતોનો પ્રશ્ન લઈને આવે, ક્યારેક બેરોજગારીનો પ્રશ્ન લઈને આવે. પણ હું તમને બધાને એટલું જ કહેવા માંગુ છું, મારા પૂર્વ વક્તાઓ યોજનાઓની બધી વાતો કરી હશે. આપણે આટલા દિવસ પ્રવાસ આ સમગ્ર જિલ્લાનો કર્યો, એ સમયે ઘણી બધી વાતો ચર્ચાઓ થઈ. મારી સામે જે બેઠેલો આખો વર્ગ છે એ આપણા જિલ્લાનો ખૂબ જ જાગૃત અને અમને ઘર ઘર સુધી જ્યારે જોડતો વર્ગ હોય ત્યારે એમાં વધુ વાત ના કરી અને હું તમને એટલું જ કહેવા માંગુ છું કે આપણે સૌ જ્યારે ખૂબ જાગૃત હોય, એકબીજાને જોડાયેલા હોય, ત્યારે જે 2-5 ટકામાં કે 10 ટકામાં જિલ્લામાં કોંગ્રેસની વાત તમને ક્યાંય બેસતી દેખાતી હોય કે કોઈ પકડતું દેખાતું હોય ને, તો પહેલી વખત હું તમને વિનંતી કરું છું કે સૌ પહેલાં તો આપણા જિલ્લામાંથી એને જડમૂળથી કાઢીને ફેંકી દેજો.
કારણ કે એમાં આપણું કોઈ દિવસ કાંઈ વળ્યું નથી ને ભવિષ્યમાં વળવાનું નથી. હું અહીંથી ચૂંટાઈને ગઈ તો મને 20-20 વર્ષના કેન્દ્રના પ્રશ્ન વારસામાં દઈને ગઈ છે કોંગ્રેસ આપણા જિલ્લાના. અને એમાં કેન્દ્રમાં નરેન્દ્રભાઈ આવ્યા, સાહેબને બધા એના વિભાગમાં ખેડૂતોના પ્રશ્ન હોય, અન્ય બીજા વિભાગોના પ્રશ્ન હોય, કોઈ પણ જાતના પોલિસી નીતિ વિષયક નિર્ણયો હોય, આજે માત્ર કોંગ્રેસનો જે વારસો એમને મળ્યો છે પ્રશ્ન બધા આપણા વડીલો અને મુખ્ય નેતૃત્વ ત્યાં હલ કરી કરી અને પાછલા 5 વર્ષમાં થાકી ગયા. અને આજે પહેલી વખત એવું બન્યું છે કે દરેક ક્ષેત્રે દેશને એક નવી દિશા નરેન્દ્રભાઈના નેતૃત્વમાં મળી છે અને એ દિશાને વધુ વેગ આપવા માટેની હવે આપણી આ લોકસભાની ચૂંટણી છે. એટલે આજે કોંગ્રેસ ગમે ત્યાં આપણા વિસ્તારમાં 5-10 ટકાથી વધારે ક્યાંય નથી, એ મને ખબર છે. પણ એ 5-10 ટકામાં પણ આપણા જિલ્લામાં જ્યાં કોંગ્રેસ હોય ત્યાં હું હૃદયપૂર્વકની તમને અપીલ કરું છું કે એની અફવાઓ, એની વાતો અને બીજું આપણે બધી ચર્ચા થઈ છે ગોઠવી દ્યો વાળી, એ બધું જે ગોઠવવા નીકળ્યા હોય એ હું તમને અપીલ કરું છું કે આપણું જે ગોઠવાય એ ગોઠવજો, બાકી એનું ક્યાંય ગોઠવાવા ના દેતા. આપણે બધા કોંગ્રેસની ફોર્મ્યુલા, કોંગ્રેસની વર્કિંગ પદ્ધતિથી બધા પરિચિત છીએ એટલે આ વાત કરું છું. ત્યારે કેન્દ્રની વાત કરી તો કેન્દ્રમાં ખેડૂતોના પ્રશ્ન, આ બેરોજગારીના પ્રશ્ન લઈને જે કોંગ્રેસ અને મહાગઠબંધન, અને આપણે સૌ જાણીએ છીએ કે મહાઠગબંધન, જે એકબીજાની સામે જોવા તૈયાર નહોતા, એકબીજાને વાત કરવા કોઈ દિવસ તૈયાર નહોતા, ને આપણા ઇતિહાસમાં આટલા વર્ષોથી સામે સામે બાંધીને માત્ર પોતપોતાની આ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના નામની પાર્ટીઓ ચલાવતા હોય, એ લોકોને આજે જે દેશની ચિંતા થાય છે ને, એ દેશની ચિંતા નથી. બધાને ખબર છે કે જો નરેન્દ્રભાઈ પાછા 5 વર્ષ આ દેશની ધુરા સંભાળશે તો આવતા 5 વર્ષમાં એ લોકોની આ બધી પ્રાઇવેટ લિમિટેડ કંપનીઓ હવે બંધ થવાની છે, આ બધી પાર્ટીના પાટિયા પડી જવાના છે. એટલે પોતાના અસ્તિત્વના બચાવ માટે આ બધા એક થયા છે. કોઈને આપણા રાષ્ટ્રની ચિંતા નથી, કોઈને ખેડૂતોની કે આ દેશના યુવાનોની ચિંતા નથી. અને માત્ર વાતોથી, વચનોથી આ કોઈ કાર્ય સાર્થક નથી થતું. આયોજન બંધ, મજબૂત નેતૃત્વ જેની એક મજબૂત નિર્ણય શક્તિ હોય અને એની નીચે સમગ્ર પાર્ટી અહીંયા પાયા સુધી દોડતી હોય, એવા જ વાતાવરણમાં ક્યાંક કામ અને સુવિધાઓ અને નિર્ણયો લોકો સુધી પહોંચાડી શકો છો.
ત્યારે કોઈ વધુ વાત ના કરી, આપણે સાહેબને સાંભળવાના હોય ને પછી એમને આગળ સભામાં જવાનું હોય, એટલે આપ સૌને આગામી 23 તારીખે આપણા સમગ્ર વિસ્તાર એટલે કે આપણો દ્વારકા જિલ્લો સમરસ રીતે એક સ્પષ્ટ બહુમતી સાથે, એક સ્પષ્ટ મજબૂત નોંધ સાથે, અને એ નોંધ માત્ર મારી નહીં, એ નોંધ માત્ર પાર્ટીની નહીં, પણ આ સમગ્ર જિલ્લાની એક મજબૂત નોંધ દિલ્હી સુધી થાય એ પ્રકારે કમળ ખીલવી અને ઘરે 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 મારી અપીલ પહોંચાડી અને કમળમાં આપણો આશીર્વાદ રૂપી મત, પવિત્ર મત કમળમાં નાખી અને ફરીથી એક વખત આ પંથકની દીકરી તરીકે, મહિલા સાંસદ તરીકે મજબૂતીથી આ પંથકની દીકરી દરેક સમાજનો અવાજ દિલ્હી સુધી પહોંચાડે એ પ્રકારનું ગૌરવ મને પ્રાપ્ત કરાવશો અને એ પ્રકારની નોંધ દિલ્હી સુધી કરાવશો જેના માધ્યમથી આપણે કામ માંગવા ના પડે, વગર માંગે આપણા સુધી સુવિધાઓ પહોંચે એ પ્રકારની વ્યવસ્થા, વાતાવરણ અને પરિણામ આપ સૌ 23 તારીખ સુધીમાં ચોક્કસ સર્જશો. વાડી વિસ્તારોમાં કોઈ આપણા રહેતા હોય, દૂર દૂર કોઈ ગામોમાં વિસ્તારોમાં રહેતા હોય, પણ એકેય મત આપણો રહી ના જાય એ પ્રકારની વ્યવસ્થા કરી અને બધાને સાથે જોડી અને વધુમાં વધુ મતદાન આ સમગ્ર જિલ્લાનું થાય અને મજબૂતીથી આપણે સૌ દિલ્હી સુધી આપણી નોંધ કરાવીએ એવી અપીલ સાથે હું વિરમું છું. વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર બેન. બેનના સંદર્ભમાં ખાલી એટલું કહેવું તો કહી શકાય કે આઝાદીના વખતમાં ઝાંસીની રાણી એમ કહેતા હતા કે ખૂબ લડી ખૂબ લડી વો ઝાંસીવાલી રાણીથી. એમ આપણે પણ આપણા દેવભૂમિ અને જામનગરના ખેડૂતોના પ્રશ્નો હોય કે આ જિલ્લાના પ્રશ્નો હોય એના માટે ખૂબ લડ્યા એવા ઝાંસીની રાણી જેવું જન્મ કહીએ કે નેતૃત્વ આપણા બધા માટે પ્રશ્નો લઈને જ્યારે નીકળે છે ત્યારે એઓને આપણે આભાર માનીને.